અટલાદરા મંદિર ખાતે મારા ભગવાનને મારી શુભેચ્છા અંતર્ગત યુવા યુવતીઓ ગ્રીટિંગ છે તારીખ ત્રણ એપ્રિલ એટલે ભગવાન સ્વામિનારાયણ નો પ્રાગટ્ય દિવસ બસો વર્ષ પહેલા આજના દિવસે ના રોજ સ્વામિનારાયણ ભગવાન નો જન્મ થયો હતો આ દિવ્ય પ્રસંગ ની સ્મૃતિ માં સંસ્થાના યુવકો દ્વારા દરેક ના પોતાના માં રહેલ રચનાત્મક ને પ્રવર્તમાન યુગ અનુસાર ટેબ્લેટ લેપટોપ મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં માં

આજે પરમ પવિત્ર દિવસ છે કારણ કે આજથી બસો ચુમ્માલીસ વર્ષ પહેલા ત્રીજી એપ્રિલ સત્તરસો એક્યાસી ના દિવસે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણ એમનું આ ધરાતલ પર અવતરણ થયું હતું અનેક જીવોને મુક્તિ અપાવવા માટે પોતે આ પૃથ્વી પર ઓગણપચાસ વર્ષ રહ્યા આજે અંગ્રેજી તારીખ મુજબ એમને બસ્સો ચુમ્માલીસ વર્ષ થઈ રહ્યા છે એટલે આજે ભક્તોના હૃદયમાં અત્યંત ભક્તિભાવ છે એમાં પણ વિશેષ કરીને જે યુવા પેઢી છે એ લોકોને મનમાં એવી ભાવના કે આપણા સામાન્ય મિત્રને પણ આપણે બર્થડે ગ્રીટિંગ્સ પાઠવીએ છીએ તો આપણા પ્રાણ આધાર જીવન પ્રાણ એવા ભગવાન સ્વામિનારાયણને કેમ ન પાઠવીએ એટલા માટે આજે યુવતીઓ દ્વારા ત્રણસોથી વધારે ગ્રીટિંગ કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે જે અત્યારે ઠાકોરજી સમક્ષ અત્યારે પ્રદર્શિત થઈ રહ્યા છે અને આજની યુવા બેટી હંમેશા મોબાઈલ ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ હોય છે અને આજકાલની ડિજિટલ એજની અંદર એ લોકોને પણ ઈચ્છા કે આપણે ઈ ગ્રીટિંગ્સ ભગવાનને પાઠવીએ તો લગભગ 100 થી વધારે ઈ ગ્રીટિંગ્સ એ લોકોએ બનાવ્યા છે કે અહીંયા બાજુમાં સ્ક્રીન આપણને ડિસ્પ્લે થઈ રહ્યા છે આજે સાંજે ભગવાન સ્વામિનારાયણ સમક્ષ અહીંયા નીચે ઓગણપચાસ કેક અને ઓગણપચાસ ચોકલેટ નો થશે કારણ કે ઓગણપચાસ વર્ષ સુધી એ તેઓ પોતે પૃથ્વી પર પ્રગટ રહ્યા હતા ન કેવળ અટલાદરા મંદિરમાં પણ અટલાદરા મંદિર સિવાય નાના મોટા જેટલા હરિમંદિરો એટલે કે સંસ્કાર ધામો શહેરની અંદર પંદર જેટલા આવેલા છે તેની અંદર પણ હરિભક્તો ઘરેથી ચોકલેટ અને કેક બનાવીને લાવશે સાડા છ થી સાત દરમિયાન આ પ્રકારે અંકુટ ત્યાં થશે થાળદાન થશે અને છેલ્લે આરતી ગાન કરીને મંત્ર પુષ્પાંજલિ કરીને બધા છૂટા પડશે અને પછીથી આજે ઘરો ઘર દરેક ઘરની અંદર જન્મોત્સવ ભગવાન સ્વામિનારાયણનો એ લોકો ઉજવશે જે નવ થી સવા દરમિયાન ચાલશે તેની અંદર ઘરને સુંદર રીતે શણગારવામાં આવશે અંકુળ પણ ઘરની અંદર એ લોકો કરશે અને વિવિધ ભક્તિની કાર્યક્રમો દ્વારા ભગવાન સ્વામિનારાયણને અંજલી અર્પણ કરશે ભગવાન સ્વામિનારાયણ એમનું પ્રાગટ્ય થયું હતું દસ વાગે દસ મિનિટે તો આજે ઘરો ઘર એ સમયની અંદર બધા આરતી કરવાના છે આજથી જ શ્રીહરિ પર્વનો પ્રારંભ થયો છે કારણ કે ત્રીજી ચોથી પાંચમી અને છઠ્ઠી એ જયારે રવિવારે રામનવમીનો દિવસ આવશે ત્યારે તિથિ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિન છે તો ચાર દિવસ સુધી ન કેવળ અટલાદરા મંદિરે પણ બીએપીએસ ના તમામ સેન્ટર્સની અંદર મંદિરોમાં આ પ્રકારે ભક્તિભાવપૂર્ણ શ્રી હરિ પર્વ ઉજવાનું છે આપણે પણ સૌમાં સહભાગી થઈએ એવી આપણા સૌના ચરણોમાં પ્રાર્થના જય સોમનાથ